નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કહેવાય છે કે જે કહેવત છે કે મર્યા પછી પણ મોતનો મનાજો જાળવવો જરૂરી છે, પરંતુ Vadodara માં એવો ક્યાંય ઘાટ સર્જાતો એવો દેખાતો નથી. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો Vadodara શહેરના જેટલા પણ સ્મશાનો આવેલા છે તે બિસ્માર હાલતમાં છે, તો ક્યાંક લાકડા નથી. આ વિશે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે સામાજિક કાર્યકરો પણ જોડાઈ ગયા. સામાજિક કાર્યકર સાથે વાત કરીશું. અતુલભાઈ, સૌથી પહેલાં તમારી પાસે આવીશ. Vadodara ના જેટલા પણ સ્મશાન છે અત્યારે રિનોવેશનનું કામગીરી ચાલી રહી છે, પરંતુ કેટલા બીજા સ્મશાનો છે કે આ ગેસની ચિતાઓ બંધ છે, લાકડા નથી. આ પરિસ્થિતિ Vadodara ની છે, શું માનવું છે?
જે રીતના Vadodara શહેરમાં સ્મશાનો ઘણા બધા છે અને Vadodara મહાનગરપાલિકા અને એનજીઓ દ્વારા એક મોટા મોટું ખાસવાડી સ્મશાન અત્યારે રિનોવેશનમાં છે અને ત્યાં પણ સારી સુવિધા છે અત્યારે. બીજી બાજુ જે વડીવાડીનું સ્મશાન છે ત્યાં પણ સારામાં સારી સુવિધાઓ છે અને ત્યાં જલારામ ટ્રસ્ટ તરફથી બધી સુવિધાઓ આપવામાં આવી રહી છે, એટલે ટ્રસ્ટના પર જ નિર્ભર છે આ સ્મશાનો. સાથે Vadodara શહેરમાં અન્ય સ્મશાનો છે, જે ગાજરાવાડી છે, નિઝામપુરા છે, અકોટા બાજુ છે, ઠેકરના સ્મશાન છે. આ બધા સ્મશાનો Vadodara મહાનગરપાલિકા પોતે એનું સંચાલન કરી રહી છે. આ સ્મશાનોમાં જોવા જઈએ તો એક સિક્યુરિટી ગાર્ડ બેસાડવામાં આવે છે, કોઈ પણ મૃતદેહ આવે તો એની નોંધણી કરવી, આ તે કરવું વગેરે વગેરે. પરંતુ જે રીતના કોઈ મૃતદેહ લઈને આવતા હોય, સ્વજનો આવતા હોય, ત્યારે એમને મૃતદેહ માટે લાકડા અને છાણાની ખૂબ જ જરૂર હોય છે. ત્યારે ઘણી જગ્યાએ લાકડા નથી હોતા, છાણા નથી હોતા અને ત્યાં ગયા પછી ખબર પડે ત્યારે લાકડા છાણા લેવા બહાર જવું પડતું હોય છે. અને જે રીતના લાકડા અને છાણાના રૂપિયા વાપરવામાં આવે છે, એટલે કહી શકાય કે Vadodara મહાનગરપાલિકા પર જે આમ જનતા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, વેરાનું વળતર આપવું જોઈએ, પરંતુ Vadodara મહાનગરપાલિકા આવા જે સ્મશાનો છે, જે મૃતદેહો લઈને આવતા હોય છે અને મર્યા પછી પણ જો મૃતદેહને શાંતિ ન મળે તો ઘણી ગંભીર બાબત Vadodara મહાનગરપાલિકા માટે છે. અને આજે જ આપણે જેમ જોયું કે ગાજરાવાડી સ્મશાનની અંદર લાકડાઓ છે પરંતુ કટિંગ કરેલા નથી, તો એને કઈ રીતે ખાસ અંદર ગોઠવવા? એટલે Vadodara મહાનગરપાલિકા જે પણ સ્મશાનોનું સંચાલન કરે છે એમાં ખૂબ જ ગંભીર બેદરકારીઓ સામે આવી છે. સાથે અત્યારે નિઝામપુરાના સ્મશાનની બહાર જોઈએ તો પુષ્કળ પ્રમાણમાં ગંદકીના ઢગલા છે, બાજુમાં પણ ગંદકી, અંતર જતાં પણ ગંદકીના ઢગલા છે. તો Vadodara મહાનગરપાલિકા જે વેરો લે છે, વેરાનું વળતર આપવું જોઈએ અને જે મૃત્યુ થયા પછી પણ જો સ્વજનો કે લોકોને શાંતિ ન મળતી હોય તો Vadodara મહાનગરપાલિકાના 30 વર્ષના શાસન પર આપણે કહી શકાય કે ગંભીરતા લીધી નથી. મુખ્યમંત્રી બોલી જાય છે, CR Patil સાહેબ બોલી જાય છે, ત્યારે જો સ્મશાનો બાબતે Vadodara મહાનગરપાલિકા જાગૃત ન હોય તો ખૂબ જ Vadodara શહેરના સાંસદો માટે, ધારાસભ્યો માટે, નગરસેવકો માટે ખૂબ જ ગંભીર બાબત છે.
ખૂબ જ ગંભીર બાબત છે. કમલેશભાઈ, શું કહેશો કે સ્મશાનની બહાર આ પ્રકારની ગંદકી, નિઝામપુરાના સ્મશાનની બહાર આટલી બધી ગંદકી જોવા મળી, શું માનો છો?
ચોક્કસથી જન્મ્યા ત્યારથી જ જે મૃત્યુ થાય ત્યાં સુધીની શાંતિ જોવા નથી મળી રહી. આજે સતત 30 વર્ષથી આ શાસન એક હત્તું શાસન છે. આજે તમે જો Vadodara શહેરનો એક પણ વિકાસના કાર્યો થયા નથી. સ્મશાનોની વાત કરીએ તો સ્મશાનોની અંદર દારૂના ખાલી બાટલા મળી આવે છે, દારૂની પોટલીઓ મળી આવે છે, ગાંજા ચરસ પીતા નજરે જોવા મળે છે ઘણી જગ્યા ઉપર. તમે જોશો કે જે સ્મશાન છે, ઘણી વખત આપણે સાંભળ્યું કે કૂતરા જે નાના નાના ભૂલકાઓની બોડીઓ ખેંચી જાય છે. તો Vadodara શહેરની અંદર વિકાસની વાતો જ્યારે થતી હોય તો ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શાસન હોય અને જ્યારે દરેક સ્મશાનોની અંદર ગંદકીની પુષ્કળ ભરમારા હોય, એટલે જ્યારે જે કહેવાય છે કે જે મૃતદેહ છે એ જ્યારે મૃત્યુ થાય છે પછી પણ એને શાંતિ નથી મળતી. તો સાહેબ, પહેલે તો તમારે ખાસ કરીને દરેક વિસ્તારોની અંદર કયા કયા સ્મશાનોની અંદર કઈ કઈ ખામીઓ છે એ ચેક કરવાની જરૂર છે. સાથે ઘણા સ્મશાનોની અંદર અમારે જોયું છે કે ભાઈ લાકડાના પૈસા એટલે 2500 3000 રૂપિયા પણ લેવામાં આવે છે, ઘણી જગ્યા પર છાણાના પૈસા લેવામાં આવે છે. એટલે તમે જે ટેક્સને વેરો લો છો તે ટેક્સનો વેરાના રૂપિયાનું વળતર ક્યારે ચૂકવશો? આ તમે સ્માર્ટ સિટીની વાતો કરો છો, સ્માર્ટ પ્રોજેક્ટની વાતો કરો છો, વિશ્વામિત્રી શુદ્ધિકરણની વાતો કરો છો, ઘણી બધી વાતો અમે તો સાંભળી છે કે ગ્રાન્ટો આવે છે પણ ગ્રાન્ટો જાય છે ક્યાં? એટલે કહેવાનો મતલબ કે ભાઈ સાહેબ, તમે જે આ રૂપિયા આપે છે, હવે એક ખાસ વાળી સ્મશાન અત્યારે હાલમાં બનાવવામાં આવ્યું છે રિનોવેશન માટે, જે રિનોવેશન કરવામાં પાવર ગ્રીડ નામની કંપનીને રિનોવેશન માટે આપ્યું, પરંતુ જે રિનોવેશન થઈ રહ્યું છે ત્યાં ગાડી તમે જો કે વેટિંગ ચાલી રહ્યું છે. એટલે વેટિંગ એટલે કે તમે કોઈ પણ કાર્ય કરો તો પહેલે સર્વિસ રોડ જેમ કેમ આપવામાં આવે છે કે કોઈ પણ રોડ બનતો હોય તો એક સર્વિસ રોડ આપવામાં આવે છે. એ જ રીતનું આજે એવું કીધું છે કે ભાઈ અલગ અલગ સ્મશાનોની અંદર તમારે ડેડ બોડી લઈ જવાની, પરંતુ જે જે જગ્યા ઉપર ડેડ બોડી લઈને જાય છે એ લોકોને પૂછી જો કેટલી હાલાકી પડી રહી છે. એટલે લોકોની સુખાકારીના જે વાતો છે એ તમારે પ્રજાલક્ષી કામો કરવા જોઈએ અને વિકાસના કાર્યો સાચી દિશામાં વાપરવા જોઈએ. પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક નગર નળ ગટર ને રોડ આડેધડ ખોદવાનું, આડેધડ જે પાણીની લાઈન નાખવાની, એટલે આ રીતનું જે કામગીરી ચાલી રહી છે એના કરતાં હું તો એવું કહું છું કે માણસને જીવતા જીવત જ્યારે હોસ્પિટલની અંદર સુખ મળે એ જ રીતે જે મૃત્યુ પછી પણ એને સુખ મળે એ રીતનું આયોજન કરવું જોઈએ.
મૃત્યુ પછી પણ સુખ મળે તેવું આયોજન કરવું છે. અતુલભાઈ, સવાલ એ જ છે કે આ પ્રકારે Vadodara મહાનગરપાલિકા કેટલી ચિંતા કરવી છે, કારણ કે એક મૃત્યુ પછી પણ માણસને શાંતિ મળે, મોક્ષ મળવો છે. આજે આ પરિસ્થિતિ Vadodara ની છે, કેટલી દુઃખની બાબત છે.
ઘણી જ દુઃખની બાબત છે. જ્યાં હિન્દુત્વની વાતો થતી હોય, હિન્દુત્વના રામની વાત થતી હોય હિન્દુત્વમાં, તો આવી જગ્યાએ હિન્દુત્વની વાતો કરીને, હિન્દુની વાતો કરીને, હિન્દુને અનેક જાતના પ્રલોભનો આપીને જ્યારે સત્તા પર તમે Vadodara મહાનગરપાલિકામાં બેઠા છો, 30 વર્ષનું શાસન છે, 30 વર્ષથી જોવા જઈએ તો Gujarat માં તમારું શાસન છે, કેન્દ્રમાં 10 વર્ષથી શાસન છે, કેન્દ્ર સરકાર તમને ગ્રાન્ટ આપે છે, રાજ્ય સરકાર ગ્રાન્ટ આપે છે, અનેક એનજીઓ તમને સંસ્થાઓ મદદ કરી રહી છે. તો આ સ્મશાનો જે રીતના આપણે ભાવનગર કે ક્યાંક જઈએ તો સ્મશાનોમાં જોઈ બેસવાનું મન થાય છે, જ્યારે Vadodara શહેરના જે સ્મશાનો છે એકદમ બેકાર હાલતમાં છે. જ્યાં પેશાબમાં જે કરવા જઈએ તો ત્યાં પણ ગંદકી હોય છે, સ્મશાનમાં સુવિધાઓ નથી હોતી. તો જે દર વર્ષે કરોડો રૂપિયા વપરાય છે, સ્મશાનો પાછળ પણ રૂપિયા વપરાય છે, પણ આ રૂપિયા જાય છે ક્યાં?
અને જો સ્મશાનો પાછળ રૂપિયા વપરાતા નથી, જો એ રૂપિયા ખવાઈ જતા હોય તો આ તો 7 પેઢી સુધી બધાને ભોગવવાનું આવે છે. અને Vadodara શહેર સ્માર્ટ સિટીની વાતો કરતા હોય, Vadodara શહેરના સ્માર્ટ નદીની વાતો કરતા હોય, તળાવોની વાતો કરતા હોય, સ્માર્ટ રોડની વાતો કરતા હોય, તો આવું કોઈ જગ્યાએ Vadodara માં છે નહીં. આ ફક્ત ભૂલભુલૈયા જેવું છે, smart city, smart city Vadodara. અને જે સ્મશાન છે, જન્મ બાદ જ્યારે મૃત્યુ જ્યારે થતું હોય છે ત્યારે એને શાંતિથી જવાનો એક આ રસ્તો છે, મોક્ષધામ કહેવાય, તો ત્યાં પણ જો એને આ રીતનું દુઃખ ભોગવવું પડતું હોય, લાકડા માટે એમના પરિવારજનોને આમ તેમ ભટકવું પડે, છાણા માટે ભટકવું પડે, નોંધણી કરાવવા માટે પણ ભટકવું પડે, તો આ Vadodara શહેરના 30 વર્ષ જે શાસનમાં બેઠેલા સત્તાધીશોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. કેમ કે હિન્દુત્વની વાતો કરી છે તમે, અને તમને બધા ખોબે ખોબે મત આપે છે, તમે સુવિધા નથી આપતા તો બી તમને મત આપે છે. તો આ એક સ્મશાન છે, ત્યાં તો થોડો કંઈ વિચાર કરો. અત્યારે ખાસવાડી સ્મશાન બની રહ્યું છે, એ કોના પર? એ નિર્ભર છે બીજા પર. એનજીઓ તમને મદદ કરી રહી છે, તો તમે લોકો શું કરવાના છો? તમે લોકો પર નિર્ભર જ રહેવાના છો? આ નિર્ભર સારું છે કે જે સંસ્થા મદદ કરે છે એમનું બી ભગવાન સારું કરે, અલ્લાહ સારું કરે. આજના દિવસમાં હું કહું છું તો આ લોકોનું તો સારું 30 વર્ષથી બધા જનતાએ કરી દીધું છે, તો એમને કેમ ભાન નથી થતું? મોટી મોટી વાતો કરી, મોટા મોટા બણગા ફૂંકવા, આમ કરીશું તેમ કરીશું, સત્તામાં આવ્યા પછી મેયર બી અલગ બોલતા થઈ જાય, ચેરમેન અલગ થઈ જાય, કમિશનરો કેટલા આવીને કેટલા ગયા, પરંતુ Vadodara શહેરના સ્મશાનો માટે કોઈ જવાબદાર નથી. અને એના માટે આરોગ્ય વિભાગના અમલદાર પણ એટલા જ જવાબદાર છે કે સ્મશાનો માટે પોતાની જવાબદારી કેમ નથી નિભાવતા? જો આરોગ્ય અમલદાર પણ આમાં ધ્યાન ન આપતા હોય તો ક્યાંક ને ક્યાંક આરોગ્ય અમલદાર પર પણ રાજ્ય સરકારે પગલાં ભરવા જોઈએ. કેમ કે આ વિષય ઘણો જ ગંભીર વિષય છે. વધુ ન કહેતા રાજ્ય સરકારે જાગૃત થઈને Vadodara શહેરના તમામ સ્મશાનોમાં સુવિધાઓ સાથે સુંદર બનાવવા જોઈએ. કેમ કે છેલ્લી ઘડી લોકોની હોય છે, જે પણ લોકો પોતાના સ્વજન આવતા હોય એમને પણ એવું થતું હોય કે આ ક્યાં આપણે આવી ગયા છે, કઈ દુનિયામાં આવી ગયા છે. સ્માર્ટ સિટી તો ખરી વાત છે, પરંતુ સ્માર્ટ સ્મશાનોની પણ હવે જરૂર છે.
બિલકુલ સ્માર્ટ સ્મશાનોની જરૂર છે. કમલેશભાઈ, સવાલ એ છે કે હવે આવી પરિસ્થિતિ ક્યાં સુધી આ Vadodara ના નગરજનોને પૂરતી સુવિધા મળશે?
હવે નગરજનોએ જાગૃત થવાની જરૂર છે. તમારા વિસ્તારની અંદર જે પણ સ્મશાનો આવેલા હોય, જે જગ્યા ઉપર ગંદકી હોય, કારણ કે માનનીય વડાપ્રધાન સાહેબ તો સપનું જ હોય છે અને સપનું સાકાર કરવા માટે લોકોને અપીલ કરે છે, પરંતુ જે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય, સાંસદ, આ લોકોને કેમ આ જાડી ચામડીના મગર બની ગયા છે? આજે તમે જો મગર અમે એટલા માટે કહીએ છીએ કે દરેક સ્મશાનની અંદર જો કદાચ સ્થાનિક કોર્પોરેટર ત્યાં ગાડી ચેક કરવા જાય ને તો સાહેબ એમને વેદના ખબર પડે. ઘણી જગ્યાએ તો એવું પણ હોય છે કે એક લાચાર જે કહેવાય છે કે એની પાસે કશું જ નથી, પૈસા જ નથી, અને ત્યાં ગાડી જ્યારે લાકડાને છાણા માટે જતો હોય તો એની પાસેથી પૈસા, હવે એની પાસે પૈસા જ ના હોય તો ડેડ બોડી સળગાવે કેવી રીતે? આવી પરિસ્થિતિઓ પણ અમારી પર લોકોના ફોન આવે છે, ત્યારે અમારા જેવા એકબીજાને સપોર્ટ કરીને અમે એમની હેલ્પ કરીએ છીએ. પરંતુ કહેવાનો મતલબ કે જ્યારે અમે હેલ્પ કરતા હોય તો સ્થાનિક જે કોર્પોરેટરો, ધારાસભ્ય છે, આ લોકોની એક પોતાની ફરજમાં આવે છે અને લાખો ને કરોડો રૂપિયા જ્યારે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, અમે આની અંદર વાપરી, અમે આની અંદર વાપરી, મને બતાવો Vadodara શહેરનો વિકાસ ક્યાં થયો છે?
સ્માર્ટ સિટીની પ્રોજેક્ટની વાતો થઈ, ક્યાં વિકાસ થયો છે? દરેક સ્મશાનોની અંદર જો, દરેક તળાવોની અંદર જો, દરેક જગ્યા ઉપર મને એક વિકાસના કામો બતાવો. અમે તો વારંવાર રોજે રોજ પ્રજાના હિત માટે જ લડીએ છીએ અને પ્રજાના હિત માટે કામ કરીએ છીએ. અને પ્રજા હવે જાગૃત થશે તો ચોક્કસથી આવનારા કોર્પોરેશનની અંદર જે ખૂબે ખૂબે જે વોટ મળે છે ને સાહેબ, હવે ખૂબે ખૂબે વોટ નહીં મળે. કારણ કે અત્યારે જે આ ધારાસભ્યનું ઇલેક્શન થયું, લોકસભાનું ઇલેક્શન થયું, એટલે જેમ જેમ આગળ ઇલેક્શન આવે છે એમ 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 લોકોને ખબર પડે છે કે પરિસ્થિતિ પબ્લિક જાગૃત થઈ ગઈ છે. કારણ કે જ્યારે કોઈ સ્વર્ગમાં જવાની જગ્યાએ નર્કમાં જતો હોય, જ્યારે ખાસ જે સ્મશાનમાં જવું હોય અને જ્યારે ડેડ બોડી લઈને જતા હોય તો નર્ક થઈ જાય છે. કારણ કે ત્યાં આગળથી ડ્રેનેજના મળમૂત્રવાળા પાણી પ્રદૂષિત ઉભરાઈ રહ્યા છે. ઘણી જગ્યા પર લાકડા છાણા નથી, ઘણી જગ્યા પર ગંદકી જો. એટલે આ બધી જે સમસ્યા છે, સમસ્યાનું નિરાકરણ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય અને સાંસદ આ તેમની ફરજમાં આવે છે. એટલે ન ઘર, નળ, ગટર ને રોડ, આ તમે તો એ તો તમારું કામ છે જ, પરંતુ ખાસ કરીને આ સ્મશાનોની પણ જાળવણી તમારે રાખવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
બિલકુલ, સ્મશાનોની જાળવણી રાખવી જોઈએ એ પણ આ એવી માંગ કરી રહ્યા છે સામાજિક કાર્યકર. હવે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકા આ બાબતે ક્યારે ધ્યાન દોરે છે, કારણ કે આવી પરિસ્થિતિ Vadodara ની સર્જાઈ છે. હવે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકા ક્યારે જાગે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.